એક પણ લોટના ઉપયોગ વગર માત્ર એક ચમચી તેલમાં એકદમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
બાળકોના લંચ બોક્સમાં એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ઝટપટ બની જાય એવું જો આપવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. ખાસ કરીને એક પણ લોટનો ઉપયોગ પણ નથી, શાકભાજીથી ભરપૂર છે, ટેસ્ટી પણ એટલા જ છે, હેલ્ધી પણ છે અને બનાવવા તો એકદમ સિમ્પલ. સવારે વહેલા ઉઠી જાઓ અને તમે બનાવી લો ને તો પણ બની જાય. તમારે એડવાન્સમાં કોઈ તૈયારી કરવાની પણ જરૂર નથી. એકદમ નવો ટેસ્ટી ચટપટો નાસ્તો ચાલો બનાવીએ. એના માટે માત્ર આપણે જોશે એક કપ પૌવા. પૌવાથી આ નાસ્તો બહુ સરસ એવો સોફ્ટ થશે. હવે એના માટે આપણે સરસ રીતે પૌવાને પાણીથી ધોઈ લેવાના. એક્સ્ટ્રા જે પણ કચરો હશે ને તે નીકળી જશે. અહીંયા આ જે પૌવા આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ ને તે મેં લીધા છે. એને તમે આ રીતે ધોવો ને તો તરત જ સોફ્ટ નથી થતા, પણ જો તમારી પાસે નાયલોન પૌવા હોય અને એનો તમે યુઝ કરવાના હોય ને તો તરત જ તમારે પાણી એમાંથી કાઢી લેવાનું. આ રીતે બધું પાણી મેં કાઢી લીધું, બે વાર મેં વોશ કર્યા. હવે આ રીતે ડ્રાય છે પૌવા, એને આપણે થોડા સોફ્ટ કરવા માટે આપણે એમાં એડ કરીશું દહીં. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે. તમે દહીંની જગ્યાએ પાણી પણ એડ કરી શકો જો દહીં ન હોય ને તો. અને સારી રીતે મિક્સ કરી દેશું. દહીં એડ કરવાથી આ નાસ્તો છે ને બહુ સરસ એવો સોફ્ટ તો બનશે, પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ બનશે. એટલા માટે હું અહીંયા દહીં એડ કરું છું. મિક્સ કરી દેશું અને હવે આપણે સોફ્ટ પૌવા થઈ જાય ને ત્યાં સુધી ઢાંકી દેશું. તો પાંચ મિનિટ હું એને રહેવા દઈશ. પાંચ જ મિનિટમાં સરસ રીતે આ રીતે સોફ્ટ થઈ જશે. તમે જુઓ, દહીં બધું જ એબ્ઝોર્બ કરી અને પૌવા સોફ્ટ થઈ ગયા છે. તમે હાથથી મેશ કરો ને તો તમને આઈડિયા આવી જશે કે કેટલા સોફ્ટ છે આ રીતે. બસ હવે આપણે એમાં મનગમતા શાકભાજી એડ કરીશું. એના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, ઝીણી કટ કરી એડ કરી છે, સાથે કેપ્સિકમ. તમને જે પણ શાકભાજી પસંદ હોય અને જેટલા એડ કરવા હોય ને એટલા એડ કરી શકાય. હું અહીંયા બધું અડધો અડધો કપ એડ કરું છું. ગાજર, લીલા ધાણા, તીખાસ માટે હું અહીંયા ચીલી ફ્લેક્સનો યુઝ કરું છું. તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. અને મરી પાવડર એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું, સાથે ખટાશ માટે થોડો લીંબુનો રસ પણ હું એડ કરું છું. જો દહીં બહુ ખાટું હોય ને તો લીંબુ નો એડ કરો ને તો પણ ચાલશે. બસ હવે સારી રીતે મિક્સ કરી દેશું. એકદમ ઓછા મસાલા જોશે, સુપર હેલ્ધી બનશે, પચવામાં એકદમ હળવો રહેશે અને ગેસ વાયુ પણ નહીં થશે. અને સાથે બાળકોના લંચ બોક્સમાં આપો, નાની મોટી ભૂખ માટે બનાવો, સાંજ માટે બનાવો અને સવારના નાસ્તા માટે પણ બેસ્ટ છે, ઝટપટ બની જાય છે. તો આ રીતે સરસ રીતે મેં મિક્સ કરી દીધું અને પછી આપણે એમાંથી તરત જ બોલ્સ બનાવી લેવાના. સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. જો આ સમયે તમને વધારે પડતું ડ્રાય લાગતું હોય ને તો થોડું એક ચમચી જેટલું પાણી પણ એડ કરી શકો છો. આ રીતે બાઇન્ડિંગ આવી જવું જોઈએ. બસ હવે તરત જ આપણે એમાંથી બોલ્સ બનાવી લઈશું. હાથને મેં સરસ રીતે ધોઈ લીધા, હાથમાં કોઈ પણ જાતનું મેં તેલ પણ નથી લગાવ્યું. હવે આ રીતે હલકા પ્રેસ કરતા જઈ અને નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લેશું.
અહીંયા આ બોલ્સને તમે સ્ટીમ કરીને પણ યુઝ કરી શકો છો. આજે હું રોસ્ટ કરવાની છું, શેકવાની છું. તમે આ બોલ્સને ફ્રાય કરી શકો છો અને સાથે તમે એર ફ્રાય પણ કરી શકો છો. જો તમે એકદમ હેલ્ધી ખાવા માંગતા હોય ને તો ઓછા તેલમાં નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. અને તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ આપણે હલકા હલકા પ્રેસ કરીએ ને એટલે સરસ લાડુની જેમ શેપ આવી જાય છે. અને મેં અહીંયા નાની નાની સાઈઝના બનાવ્યા છે. આ રીતે બધા જ બનાવી આપણે તૈયાર કરી લેવાના છે. તો બાળકોને જો ચીઝ પસંદ હોય ને તો વચ્ચે તમે થોડું ચીઝ પણ સ્ટફ કરી શકો છો, તો ચીઝી બની જશે. આ રીતે બધા જ બોલ્સ બની તૈયાર થઈ ગયા. હવે આપણે આ બોલ્સને રોસ્ટ કરીશું. તો એના માટે આજે આપણે યુઝ કરીશું અપમ પેન. એમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું તેલ ભર્યું છે. પછી જો જરૂર લાગે ને તો એ રીતે એડ કરવાનું. અને થોડું મેં પાછું ભરી આ રીતે બધા ખાનામાં એડ કરી દીધું. આ રીતે વચ્ચે આપણે બોલ્સને રાખી દઈશું. તમે જુઓ, અહીંયા જે ખાના છે ને અપમ પેનના, એનાથી મેં થોડી નાની સાઈઝના બનાવ્યા છે. તમે એ પરફેક્ટ સાઈઝના પણ બનાવી શકો છો. એક સાઈડથી આ રીતે થોડું થવા દેશું, તો ઢાંકીને પણ થવા દઈએ તો પણ ચાલે. તો હું થોડી વાર પછી આ રીતે ઢાંકી દઉં છું એટલે અંદર સુધી સરસ રીતે કૂક થઈ જાય. વચ્ચે વચ્ચે આ રીતે આપણે ફેરવતા રહેશું અને બધી સાઈડથી સરસ રીતે ક્રિસ્પી કરી લેશું. જો આ સમયે તમને એવું લાગે કે થોડી તેલની જરૂર છે તો તમે થોડું તેલ પણ એડ કરી શકો છો. અને આ રીતે ફેરવી દેશું તો બધા સરસ રીતે આ રીતે ફરી જશે. પછી એક સાઈડથી ક્રિસ્પી થઈ જાય ને એટલે એ જ રીતે ઢાંકી અને ફરીથી આપણે બીજી સાઈડ પણ ક્રિસ્પી કરી લેશું, એટલે સરસ રીતે અંદરથી સ્ટીમ થઈ જાય અને બહારથી ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે મેં બે વાર એ રીતે ઢાંકી અને કૂક કર્યા. તમે જુઓ, આ રીતે ક્રિસ્પી થઈ ગયા ને બસ તમને એવું લાગે કે જે બોલ સરસ રીતે શેકાઈ ગયો છે એને આપણે ફેરવી દેવાનો. અને આ જ રીતે આપણે બધા શેકીને તૈયાર કરી લીધા. તમે જુઓ કેટલા સરસ ક્રિસ્પી દેખાય છે. બહારથી તો ક્રિસ્પી છે પણ અંદરથી સુપર સોફ્ટ છે, સુપર હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. આ રીતે બધા જ શેકી મેં તૈયાર કરી લીધા છે. મેં આજે ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા. તમે ચટણી સાથે, ચા સાથે પણ સર્વ કરી શકો છો. અને એકદમ સોફ્ટ, ટેસ્ટી, ક્રિસ્પી આપણા પૌવા વેજ બોલ તૈયાર થઈ ગયા છે. તો તમે આજની આ રેસીપી પસંદ આવી કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ, હું ખોલીને બતાવું તો કેટલા સુપર ટેસ્ટી, સુપર સોફ્ટ બન્યા છે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો એ પણ કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપી તમને દરરોજ મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.